આજે ભારતના મહાજનનાયક બિરસાદાદાની એકસો પચાસ જન્મ જન્મજયંતિ પ્રસંગે હું દેશના આદિવાસીઓ અને જે પછાત જાતિઓ છે એમને સંદેશો આપવા માગું છું કે બિરસા દાદા અંગ્રેજો સામે લડીને પચીસ વર્ષની

ને આપણે બિરદાવીએ છીએ એમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આટલી નાની ઉંમરની અંદર દેશના લોકોને દેશને સ્વતંત્ર બનવા માટે અમારા દેશમાં અમારું રાજ એ જાતની વાત કરીને દેશ અને ગામની અંદર પણ ગામના લોકોનું રાજ છે અમારું ગામ અમારું રાજ એ સૂત્ર જયારે એમને આપ્યું હોય તો આ દેશના લોકોએ પણ ગામ સભાઓ બનાવીને પોતાના હક અધિકાર માગણી કરવી જોઈએ આ સરકારના જે વડા છે તે જ્યારે ઝારખંડ ની અંદર ચૂંટણી સમયે જઈને બિરસા દાદાની પ્રતિમાને ઉચતા હોય એમની માટી લઈને ચડાવતા હોય તો મારે એમને કેવું છે આટલા મહાન પુરુષની વાત જયારે તમે કરતા હોય તો તમે એમને ભારત રત્ન આપો ને જન્મ જયંતિ ઉજવો તો અમે માનીએ કે ના કંઈક સરકારને આદિવાસીઓની ને આવા મહાન જે જનનાયક છે એમની લાગણી છે એવું માનવાને કારણ ઊભું થાય અને એમને જે પ્રેરણા આપી છે કે ભાઈ સ્વતંત્ર બનો આપણા દેશમાં આપણો રાજ હોય એ જાતની લાગણી જે એમની હતી એ લાગણી સફળ કરવા માટે આપણે બધાએ એમના માર્ગે જવું જોઈએ અને પોતાના ગામની અંદર પોતાના દેશની અંદર આ જાતનું જે મિશન જે ચાલતું હતું અંગ્રેજો સામે એમાંથી આપણે મુક્તિ મેળવવા માટે બધાએ તૈયાર રહેવું પડશે જો આપણે ઝડિયા ન્યુઝ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લાઇક કરી બેલ આઇકન દબાવો રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ